ગુડ મોર્નિંગ મિત્રો, શ્રેયસ વિદ્યાલય, ધોરણ 12, વિષય-ગુજરાતી, વિષયાંક 15, ગઝલ છે જુઓ. મિત્રો, આજે આપણે ધોરણ 12ના ગુજરાતી વિષયમાં ચેપ્ટર 15 ભણવાના છીએ, જેનો સાહિત્ય પ્રકાર છે ગઝલ. આ ગઝલનું નામ છે જુઓ, જેના કવિ છે શ્યામ સાધુ. તો ચાલો મિત્રો, આજે આપણે જુઓ ગઝલ ભણીએ. ચેપ્ટર 15, કાવ્ય 15, નામ છે જુઓ, સાહિત્ય પ્રકાર છે ગઝલ, કવિ છે શ્યામ સાધુ. જન્મ થયેલો છે તારીખ 15/6/1941. તેમનું અવસાન થયું છે 2001માં. શ્યામ સાધુનું મૂળ નામ શામળદાસ મૂળદાસ સોલંકી. તેમનું વતન જૂનાગઢ. તેઓએ મેટ્રિક સુધી અભ્યાસ કરેલો. સાવ અલગારી જેવું જીવન જીવનારા શ્યામ સાધુએ પોતાનું આખું જીવન કાવ્ય પદાર્થની ખેવના કરવામાં જ વિતાવી દીધું. તેમણે મુખ્યત્વે ગઝલ સર્જન કર્યું. યાયાવરી તેમનો પ્રથમ ગઝલ સંગ્રહ છે, જે છેક 1972માં બહાર પડેલો ત્યારે આ યુવા કવિ પ્રત્યે સાહિત્યકારોનું ધ્યાન ખેંચાયેલું. આ ઉપરાંત થોડાક બીજા ઇન્દ્રધનુષ્ય અને આત્મકથાના પાનામાં કવિસર્જક તરીકેની તેમની મુદ્રાઓ ઉપસી આવેલી. ગઝલ સર્જક તરીકે તેઓ સદાય યાદ રહેશે. ગુજરાતી સાહિત્ય અકાદમી, ગાંધીનગર દ્વારા સંજુવાળા સંપાદિત તેમનું સમગ્ર કાવ્યસર્જન ઘર સામે સરોવર નામે પ્રકાશિત થયું છે. પથ્થર બોલે તો નવ્ય રીતિની એક સરસ ગઝલ છે, જેના પ્રથમ શેરમાં અશક્યતાની શક્યતા ચકાસી જોવાનું સૂચન છે, જ્યારે બીજા શેરમાં સહજ રીતે આવું મળવું તો સહેલું છે, પરંતુ ડાળ ફેલાવીને કોઈના માટે છાયારૂપ બનવું કેવું છે? મુશ્કેલ છે, એ ફરી જોવાની હાકલ છે. ત્રીજામાં આ નગર અથવા તો માનવ મેળો બાળક સમો કેવો છે? અબુધ છે. એને કોઈ પણ લલચાવી શકે એવો મર્મ છે એમાં. ચોથામાં સમયની ધીમી પણ એકધારી ગતિને ઉલટાવવાની અસંભવિતતા આલેખવાનો પ્રયાસ છે, જ્યારે છેલ્લા શેરમાં આ સંસારના જડ યાંત્રિક સંબંધોને કોઈ આંખોમાં ચિતરાવી જોવાની આવશ્યકતા, દુષ્કરતા વ્યંજિત થઈ છે. તો ચાલો મિત્રો, આપણે આ ગઝલની સમજૂતી જોઈએ.
પથ્થરો બોલે તો બોલાવી જુઓ. શું કહે છે અહીંયા કવિ કે પથ્થરો બોલી શકતા હોય તો તેમને બોલાવી જુઓ. શક્યતાના દ્વાર ખખડાવી જુઓ. શક્યતાના દરવાજા તમે ખખડાવીને જુઓ, અર્થાત જે શક્ય છે તેને શક્ય કરી શકાતું હોય તો કરી જુઓ. સહુ પવનની જેમ તો આવી મળે. શું કહે છે ગઝલકાર કે બધા જ લોકો પવનની જેમ તો સહજ રીતે આવીને મળે છે. વૃક્ષ માફક ડાળ ફેલાવી જુઓ. પરંતુ વૃક્ષની ડાળની જેમ કોઈને માટે છાયારૂપ તો બની જુઓ. આ શેરની અંદર જે ગઝલકાર છે એમનો કહેવાનો મતલબ એવો છે કે આપણા જીવનમાં ઘણા બધા લોકો આવતા હોય છે, આપણે પણ ઘણા બધા લોકોના જીવનમાં એમ જ સહજ રીતે ચાલ્યા જતા હોઈએ છીએ. પરંતુ વૃક્ષ જેમ પોતાની ડાળી ફેલાવીને બધાને છાંયડો આપે છે, એમ આપણા જીવનમાં કોઈ વ્યક્તિ છાંયો આપે કે આપણે કોઈ વ્યક્તિના જીવનમાં છાંયો આપીએ તો જ આપણે સાચા વ્યક્તિ. સાવ બાળકના સમૂહ છે આ નગર. આ નગર તો કેવું છે? નાના બાળક જેવું. કેવું છે? અબૂધ છે. કોઈ પણ આવીને લલચાવી જુઓ. એને કોઈ પણ આવીને લલચાવી તો જુઓ. કાચબો કહેતા સમય જો સાંભળે. કાચબો ધીમી ગતિએ ચાલે છે, એટલે કાચબાને જોઈને જો કોઈને સમયની યાદ આવે તો રેતની શીશીને ઉલટાવીને જુઓ. તો જે રેતની શીશી હોય એને તમે ઉલટાવીને જુઓ. આયનામાં સહુ અહીં ઝીલાય છે. શું કહે છે કે અહીંયા અરીસામાં તો સૌના પ્રતિબિંબ ઝીલાય છે, દેખાય છે. કોઈને આંખોમાં ચિતરાવી જુઓ. પણ કોઈને તમારી આંખોમાં ચિતરાવી જુઓ, અર્થાત આંખોમાં કોઈ પ્રત્યે તમારો ભાવ દર્શાવીને જુઓ.